amreli ના બગસરા નગરપાલિકાના સફાઈ કામદારનો પગાર ન કરાતા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. બગસરા નગરપાલિકા ખાતે આશરે સો જેટલા સફાઈ કામદારો રજૂઆત કરવા દોડી આવ્યા હતા. સફાઈ કામદારોના છેલ્લા પાંચ માસથી પગાર વિહોણા રહેતા સફાઈ કામદારોની હાલત કફોડી બની છે. સફાઈ કામદારોના પગાર ન થતા નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. છેલ્લા પાંચ માસથી સફાઈ કામદારો પગાર ન થતા મુશ્કેલીમાં મુકાયા છે. સફાઈ કામદારો aandolan કરવાની ચીમકી ઉચ્ચારી છે.
નગરપાલિકા સફાઈ કામદારો અને કાયમી કર્મચારીના પગાર ચાર મહિનાના બાકી છે. આ ચાલુ એક મહિનો પાંચમો મહિનો છે, એટલે કુલ ચાર પગાર બાકી છે. અને બગસરા નગરપાલિકાની આવકના સ્ત્રોત વગરની નગરપાલિકા છે અને ગ્રાન્ટ આધારિત નગરપાલિકા છે. ઓક્ટ્રોય ગ્રાન્ટમાં જે પૈસા આવે, માનો કે દર મહિને પગાર છત્રીસ લાખ રૂપિયા પગાર થાય છે અને સત્તર લાખ રૂપિયાની ગ્રાન્ટ આવે છે. બીજા જે વસૂલાતના પૈસા આવે એ આપણે પગારમાં જ વાપરીએ છીએ અને દર મહિને પગાર એ રીતે થતા રેગ્યુલર, પણ ગ્રાન્ટ વહેલા મોડી આવવાના કારણે, સ્વભંડોળમાં વસૂલાત ઓછી થવાના કારણે પગાર થોડાક બે ત્રણ ચડી ગયા છે. એ ચડત પગાર અમે કરવા તૈયાર જ છીએ. ગ્રાન્ટનો હુકમે આવી ગયો છે, પણ પૈસા કોઈ કારણોસર સરકારમાંથી હજી જમા થયા નથી. એટલે આજ રોજ બગસરા નગરપાલિકાના તમામ સફાઈ કામદારો એનું પ્રતિનિધિ મંડળ સહિત બગસરા નગરપાલિકાએ આવ્યા હતા, રજૂઆત કરી એ લોકોએ, અને એના રજૂઆતને અન્વયે અમે એને આશ્વાસન રૂપે ત્રણ પગાર અત્યારે કરી આપીએ. બાકી એનો એક જ પગાર એ છે, એટલે ત્રણ પગાર અમે કરવા તૈયાર છીએ. જો એ લોકો પગાર લઈને અને શાંતિથી પગાર લઈને અને કામે ચડી જાય તો હજી કોઈ ઉપવાસ બુપવાસનું એનું કાંઈ આયોજન છે નહીં. અમે ત્રણ પગાર સો ટકા એને કરી દઈશું.
મને ફોન કરી એને બોલાવવામાં આવેલો કે ભાઈ, પાંચ મહિનાથી અમારો પગાર નથી થતો, તો દિનેશભાઈ આપ મધ્યસ્થી થાવ. અમે એવું ચેમ્બર વતી હું વચન દઉં છું કે જ્યાં પણ અમારી જરૂરિયાત પડશે ત્યાં અમે તમામ વેપારી સફાઈ કર્મચારીઓની સાથે છીએ. આ સફાઈ કર્મચારીઓને જો પાંચ મહિનાનો પગાર ન આવતો હોય તો એમનું ઘરનું ભરણ પોષણ કેમ કરવું, બાળકોની ફી કેમ ચૂકવવી, હોસ્પિટલને જ્યારે પણ જવાનો વારો આવે ત્યારે એમની વારે કોણ આવે? છતાં બગસરા નગરપાલિકાએ અમે આવેલા ત્યારે પ્રમુખશ્રીની ગેરહાજરી હતા હતી, તેમના પતિશ્રી પ્રતિનિધિ તરીકે નિભાવતા હતા. તો અમે એમને પણ પૂછેલું કે આ વિષય ઉપર આપનું શું કહેવાનું છે, એમ એવી રીબડિયા. તો એમનું એવું કહેવાનું છે કે ભાઈ, મારે કોઈને જવાબ દેવાનો થતો નથી. તો મેં એને ઉગ્રતાથી પૂછ્યું કે ભાઈ, હમણાં જ તમે બીએસએનએલના ચૌદ લાખ રૂપિયા જેવા તમને એ લોકો ભરી ગયા છે, તો એનો હિસાબ તો લોકોને આપો, એમાંથી પગાર પણ તમે ચૂકવી શકો છો. ના હોય તો પણ બે મહિનાનો ત્યારે ચૂકવી શકાતો હતો ત્રીજા મહિનામાં, છતાં ચડત પગાર થયો છે. એટલે હવે એ લોકો અડગ છે કે ભાઈ અમને પાંચ મહિનાનો જ પગાર આપો, કારણ કે પાંચ મહિનાનો પગાર આવે તો જ આગળના પૈસા જે લોકોની પાસે બાકી છે, જે લોકો પાસેથી વાયદેથી લઈ આવ્યા છે એને હવે દઈ શકે એમ છે.
હું અમારા સફાઈ કામદારોના પાંચ મહિનાના પગાર પેન્ડિંગ હોય, બાકી હોય, એ આજની તારીખમાં ચૂકવવાના આવ્યા નથી. એ પ્રશ્નોને લઈને અમે આજ નગરપાલિકાને રજૂઆત કરવા આવ્યા હતા, પણ નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપે છે, તો ચોક્કસ માહિતી અમને આપતા નથી કે આજ આપશું કે કાલ આપશું. એ હજી કે હિસાબ જોઈ લેવું, આમ કરશું તેમ કરશું, હજી પગારનું કોઈ નક્કી છે નહીં.
આની પહેલા તમે રજૂઆત કરવા ત્યારે શું કીધા?
આની પહેલાં અમે ત્રણ દિવસ પહેલાં રજૂઆત કરવા આવ્યા હતા, તો એ કે અમે બે ત્રણ દિવસમાં કરી દઉં, પણ બે ત્રણ દિવસ પછી અમે પાછી ઉઘરાણી કરવા આવ્યા તો બે ત્રણ દિવસ પછી એ નહીં જવાબ ને એ નહીં જવાબ.
કેટલા પગાર બાકી?
પાંચ પગાર બાકી છે સફાઈ કામદારના.
આ પગાર નહીં થાય તો હવે શું કરશો?
હવે આ પગારને તો અમે સોમવારથી સામૂહિક હડતાલ અને સફાઈ કામ ઠપ કરી દેવામાં આવશે.